Surat Ahir સમાજ સેવા સમિતિ સુરત દ્વારા આજરોજ 30મો સમૂહલગ્ન સમારોહ યોજાયો હતો. સુરત પર્વતપાટિયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહલગ્ન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના વડીલો હાજર રહી 255 દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. એટલું જ નહીં, આ સમૂહલગ્નમાં અતિથિ શ્રી એવા ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે વ્યસ્ત સમયમાં હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. સુરત આહિર સમાજ સેવા સમિતિ પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આ સમારોહના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા મગનભાઈ મથુરભાઈ ઝીંઝાળાનું વિશેષ સન્માન કરી સમાજને એક સંદેશો આપ્યો છે. આહિર સમાજના 1 લાખ કરતાં વધારે લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે, જેને સામાજિક જાગૃતિનો શંખનાદ વગાડ્યો છે. 255 દીકરી જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, એમને શુભેચ્છાઓ પાઠવી સમાજના ભગીરથ કાર્યમાં સહભાગી બને એવી અપીલ છે. આહિર સમાજે આજ દિન સુધીમાં 3000 દીકરીઓનો સમૂહ લગ્ન કરાવ્યા છે. અગાઉ અહીં પણ દરેક દીકરીઓના ખાતામાં એક એવી રકમ જમા કરવામાં આવે છે. 30 વર્ષમાં 6 કરોડ થાય છે. આજના આ આયોજન પાછળ 510 પરિવારનો લગ્ન ખર્ચ બચાવ્યો છે, જે રૂપિયા તમારા બાળકોને એજ્યુકેટેડ બનાવવા પાછળ ખર્ચ કરે એવી તમામ પરિવારને નમ્ર અરજ છે. આનંદની વાત એ છે કે એક અપીલ બાદ દાતાઓએ ખુલ્લા હૃદયથી સમાજ સાથે જોડાય છે અને આવતા વર્ષે પણ ભોજનદાતાનું હૃદયપૂર્વક સ્વાગત કરાશે. સમાજની એક જ જાહેરાત છે, 32મા સમૂહલગ્નમાં ભોજનદાતા તરીકે મોરારી બાપુની કથાનું આયોજન પરેશભાઈ ફકડાવાળાએ કરવાની જાહેરાત કરી છે, જેનો આભાર વ્યક્ત કરી છે. અને 33મા સમૂહલગ્ન સમારોહના ખર્ચના દાતા તરીકે ભીમજીભાઈએ, 34મા સમૂહલગ્નના ભોજન ખર્ચના દાતા તરીકે મનુભાઈ, 35મા લગ્ન સમૂહ ખર્ચના દાતા મનુભાઈ મકવાણાએ જાહેરાત કરી સમાજને એક નવો સંદેશ આપ્યો છે, જેમનો આહિર સમાજ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ.
સુરત ખાતે આહિર સમાજ સેવા સમિતિ દ્વારા 30મા સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય અને દિવ્ય આયોજન થઈ રહ્યું છે અને એમાં 255 નવયુગલો પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે. આ નવયુગલોને આશીર્વાદ આપવા માટે સમગ્ર ગુજરાતમાંથી 1 લાખ કરતા વધારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને આ મંચ ઉપરથી CR Patil સાહેબ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ થી લઈને 300 કરતા વધારે આગેવાનો સમગ્ર ગુજરાતના અહીંયા ઉપસ્થિત છે અને આ 1 લાખ લોકોને જમણવારનો સંપૂર્ણ ખર્ચ અમારા આહિર સમાજના ભામાશા મગનભાઈ મથુરભાઈ ઝીંઝાવાળા પરિવાર તરફથી અમને મળ્યો છે. ત્યારે દીકરીનો પ્રસંગ ને દીકરાનો પ્રસંગ, લગ્નનો આનંદ હોય જ, પણ જ્યારે આહિર સમાજના આંગણે જ્યારે 255 નવયુગલો પ્રભુતામાં પગલા માંડતા હોય ત્યારે પ્રત્યેક વ્યક્તિમાં, પ્રત્યેક ઘરમાં અને આહિર સમાજના એક એક વ્યક્તિમાં ખૂબ જ ઉત્સાહ છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારી સમગ્ર ટીમ સાથે લગભગ 4000 કરતા વધારે યુવાનો કામે લાગીને આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે.